Vadodara municipal corporation હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજથી ત્રણ દિવસના શાળા રમતોત્સવનો માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રારંભ થયો છે. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજથી તારીખ અઠ્યાવીસ સુધીના ત્રિદિવસીય શાળા રમતોત્સવનો પ્રારંભ થયો છે. આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રમતોત્સવના ઉદ્ઘાટન સમારોહ બાદ વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પાસ્ટ, યોગ નિદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. આ રમતોત્સવમાં તારીખ અઠ્યાવીસના રોજ ઇનામ વિતરણ કરી શાળા રમતોત્સવનું સમાપન કરવામાં આવશે અને વિજેતા શિક્ષકોને પણ ટ્રોફી, મેડલ, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે તથા બે હજાર છત્રીસમાં યોજાનાર ઓલિમ્પિકમાં બાળકો ભાગ લઈ શકે તેવું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે. શાળા રમતોત્સવમાં ગોળાફેંક, ચક્રફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, સો મીટર દોડ, બસો મીટર દોડ, રિલે દોડ જેવી અનેક રમતો તથા ઇન્ડોર ગેમ જેવી કે કેરમ વગેરે જેવી બંને રમતો આઉટડોર અને ઇન્ડોર આ રમતોત્સવમાં રાખવામાં આવી છે. શાળા રમતોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, vadodaraના મેયર પિંકી સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો તેમજ શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ તેમજ બાળકો, માંજલપુર વિસ્તારના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલરો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા લગભગ ચૌદ થી પંદર જાતની અલગ અલગ રમતો છે અને બાળકો અહીંયા આગળ લગભગ તેત્રીસોથી વધારે બાળકો અહીંયા ભાગ લીધો છે. બાળકો ઇનસાઇડ એટલે કે ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ બી રમે છે. એની અંદર ઇન્ડોર ગેમની વ્યવસ્થા છે, આઉટડોર ગેમની વ્યવસ્થા છે. સંપૂર્ણ રીતે સારું ખુશનુમા વાતાવરણ છે, ઠંડક બી છે, સારી દોડી શકે, રમી શકે એટલું મસ્ત વાતાવરણ છે. આજે વીર બાળ દિવસ બી છે અને વીર બાળ દિવસના દિવસે આ કાર્યક્રમની જ્યારે શરૂઆત કરવા માટે માનનીય મેયરશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત અહીંયા રહીને ગયા, જેઓ શરૂઆત કરાવી એમની સાથે સાથે આપણા દંડક શ્રી બાળુભાઈ શુક્લા એ પણ આવીને ગયા છે. અહીંયા સ્થાનિક કાઉન્સિલર પણ જ્યારે હાજર છે અને અમારે સાથે અમારી આખી ટીમ હાજર છે, ત્યારે સૌ બાળકોને આજના દિવસે અભિનંદન આપું છું. ખૂબ સારું રમો, ખૂબ આગળ વધો.
કેટલા દિવસનો બાળક રમતોત્સવ છે?
જી, આ ત્રણ ત્રિદિવસીય છે, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, ત્રણ દિવસનો રમતોત્સવ દર વર્ષની જેમ રાખવામાં આવ્યો છે. બાળકો ખૂબ આગળ વધે એની ચિંતા કરવા માટે બે હજાર છત્રીસમાં જે નવી ઓલિમ્પિક આવી રહી છે, માનનીય મોદી સાહેબ એ આપણા ભારત દેશની અંદર જ્યારે ઓલિમ્પિક લાવી રહ્યા છે અને એ ઓલિમ્પિકમાં આપણા બાળકો રમે એના માટે આજથી અમે તૈયારીમાં લાગી ગયા છે. બાળકો ખૂબ સારું રમે, ખૂબ આગળ વધે અને બે હજાર છત્રીસમાં ભારત દેશનું નામ રોશન કરે દુનિયામાં, એના માટેની એમને શુભકામના આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.